આ બધી વસ્તી બેઠી છે ને તો મારી આકાશી મેલડીના નામ પર જીવવા વાળી છો. અને જગતની મારી પાનું નામ લઈને ભલામણા ગમીને આવ્યા જાવ. અને જગતમાં કોઈ દી ખોટું ખાવા દબતો મન સાવરકુંડલાના શિમાડે મન આકાશી મેલડીને એ માનતા નહીં, માનતા નહીં, માનતા નહીં, માનતા. આ જોજે એ મારી પાર કે ગામને સીમાડે એ લઈ જઈ મારી આકાશી મેલડી આન શેતરતી નહીં, શેતરતી નહીં, શેતરતી નહીં. એ જગતની માલપા જેને જેને ભરોહો મારી આકાશી મેલડીના નામનો હૃદયની માલપા રાખ્યો છે ને ભાઈ, જેને જેને હૃદયની માલપા મારી આકાશી મેલડીના નામનો ભરોહો રાખ્યો છે, અન દુનિયાની માલપા જો એક દિના સમય રાજા એ રાજા રાજા નો બનાવું ને તેથી તો સાવરકુંડલાના સીમાડાની માલપા હું આકાશી મેલડી નો હોય બાપ, હું આકાશી મેલડી નો હોય બાપ, હું આકાશી મેલડી નો હોય બાપ. આ મારો વગર દોકડા નો વકીલ બની જાય, મારી આકાશી મેલડી બની જાય, બની જાય.
હા મુનાભાઈ,
જગતની માલિપા માતાજી નથી, કાકા નથી, કુટુંબ નથી, મામા નથી, મોહાળ, પણ કદાચ કાળા માથાનો માનવી હોય ને માતાજી, એની માટે ભરોહો અમારે કેમ માનવો? દુનિયાની માલિપા કાળા માથાનો માનવી તો ફરી જાય બોલીનો, કાળા માથાનો માનવી બોલીને ફરી જાય, પણ જગતની માલિપા તો મારી સાવરકુંડલાના સીમાડાની માલિપા એ મારી આકાશમાંથી ઉતરી લીધો, મારી આકાશી મેલડી એકવાર બોલી જાય અને જો દુનિયાની માલિપા હજારો વાળ પાળી દેવા નો આવે ને તેથી તો મારા એક ભરવાડના નેહડાનું ધર્મ મારી આકાશી મેલડી નો હોય બાપ, મારી આકાશી મેલડી નો હોય બાપ.
એ આ મારું પડહારિયાનું ધર્મ, હા પડહારિયાનું ધર્મ, હા.
તુજ અમારો કોર્ટ માડી, તુજ અમારો કાયદો મારી, વકર દોકડાનો વકીલ બની જાય મારી આકાશી મેલડી બની જાય. જગતની માલિકા માનાના ગુના કરવા છે ને બહુ હારા છે હો ભાઈ.
હા મોજ.
માણાના ગુના કરવા બહુ હારા છે. દેવનો જગતની માલિકા કોઈ દી ગુનો ન કરાય. અને કદાચ આનો ગુનો થઈ જાય, માં છે મારે તો ને દયાનો સાગરો. કદાચ કાળા માથાનો માનવી હોય ને ભાઈ, કદાચ એને લાકડીનો ઘા કર્યો હોય ને તો એ ઘા કોક દી રૂજાઈ જાય હો. કાળા માથાના માનવીનો લાકડીનો ઘા છે ને કોક દી રૂજાઈ જાય, પણ જેને જેને મારી આકાશી મેલડીનો ઘા પડે, જેને જેને મારી આકાશી મેલડીનો ઘા પડે અને જો જીવે ત્યાં સુધી રૂજાવા દે ને, તેની તો મારા સાવરકુંડલાના સીમાડાની માલપા મારી આકાશીનો હોય બા, મારી આકાશીનો હોય બા. મડી તારા એ ઓશિયાળા રાખજે, યા માણાના ઓશિયાળા બનાવતી નહીં મારી એ આકાશી મેલડી બનાવતી નહીં, બનાવતી નહીં.
ભલો મારી આકાશી મેલડી બોલો, આકાશી મેલડી બોલો, આકાશી મેલડી બોલો.
મડી હાલ કેવાનો મારી આકાશી મેલડી બદાડ હોય નહીં, હોય ના, હોય નહીં, હોય ના, હોય ના. મડી જા વહી ગઈ મારા ગરીબોના બડા ભાગની માતા માતા રે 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 મારી આ મારી હાલ કેવાનો મારી આકાશમાંથી ઉતરેલી મારી આકાશી મેલડી તને એ વદાડ હોય નહીં, હોય નહીં, હોય નહીં. એ જગતની માલપા આયા જે જે બેઠા છે ને ભાઈ, મારી સાવરકુંડલાની જગ્યાની માલપા જે જે રહેશે ને એને હૃદયની માલપા ભરોસો તો મારી આકાશી મેલડીના નામનો પડ્યો છો.
એ જગતની માલપા માતાજી, અમે તો તારા શીઠીના સાકર સહી. જગતમાં તને મજા આવે તો જીવાડજે ને તને મજા આવે તો મારજે, પણ આયા જે તારું નામ લખાણું છે ને માં, આયા હૃદયની માલપા તું હી આકાશી મેલડી, તું હી આકાશી મેલડી, હૃદયની માલપા નામ લખાણું છે ને, એ દુનિયાની માલપા માતાજી ગમે એ થાય ને, પણ જગતની માલપા હૃદયની માલપા જે નામ મારી આકાશી મેલડી તારું નહીં ભૂસાય. એ જગતની માલપા માતાજી દુનિયાની માલપા કદાચ ભિખારી બનીને રખડાયું ને, ભિખારી બનીને રખડાય ને દુનિયાની માલપા, તોય દુનિયાની માલપા માતાજી તારું નામ તો નહીં ભૂલવી, અને તોય એના નામને ન ભૂલો. અને પછી મારી આકાશી મેલડી ખમા કે એક નહીં, એ ભલામણા તમારી એકોતેર પેઢી જો તારતા પાછી પડે ને, તેથી તો મારી આકાશી મેલડી નું હોય બા, આકાશી મેલડી નું હોય બા. હા, મારા વડવા એવી આગિયા, એ મારી દેવી, આ મારી દેવી તન મરીને આપ્યા મારા એ સાવરકુંડલા ના સીમાડે જ લઈમાં. આ પાટડિયા મારી ઓછી મુડીનો ભાગ્યો બને, આય મારી આધડાની જ લાકડી બને, મારી આકાશી મેલડી બની જાય, મેલડી બની જાય. એ જગતની માલબા મેં પેલા વાત કરી માનાના ગુના કરવા બહુ હારા છો. જગતની માલબા કાળા માથાનો માનવી છે ને એના ગુના કરો ને તો કોક દી મૂકી દે તમને, પણ આ જગતમાં છે, માં છે, મારે તો નહીં હો, પણ કદાચ આની વાત ભૂલાઈ જાય, આના ગુના થઈ જાય તો આ માતા શું કરી બતાવે? ઈ તો હાથમાં વાટી જો લઈ અને ભિખારી બનાવે બનાવે, મારી એ આકાશી મેલડી ભીખ મંગાવે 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 મંગાવે. જોજો આય મારી વસ્તી મારી કયામાં રહી જાય જોયા, એ મના ના થાતા નહીં થાતા નહીં.
હા દેવી.
અનાયા
માં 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 ભલો મારી હાંગા હતાનો વ્યવહાર મેલડી ભલો.
જગતની માલિપા આજે મારી સાવરકુંડલાની માલિપા જે જગ્યામાં જે બધા દુનિયાની માલિપા તમે લાલ પીલા થઈને રખડો છો ને, એ તો દયા મારી આકાશી મેલડીની છે હો હૃદયની માલિપા. એ તમારાથી કાંઈ ન થાય તો કાંઈ નહીં, પણ દેવ આના પારે જઈ અને હાથની માલિપા ખાલી બે અગરબત્તી લઈને ખાલી હૃદયની માલિપા આનું નામ લેવાઈ જાય ને માતાજી દુનિયાની માલિપા જોજો, નથી કાકા, નથી કુટુંબ, નથી મામા, નથી મોહાળ. માતાજી દુનિયાની માલિપા હવે કોઈની માથે ભરોસો કર્યા જેવો નથી માં. જગતમાં હવે કોઈની માથે ભરોસો કર્યા જેવો નથી માં. કેમ કે જે જે મારા વાલા હતા ને દુનિયાની માલિપા ઈ જ વેરી બનીને ઉભા થયા છે માં. વાલા હતા માતાજી વેરી બનીને ઉભા થયા છે દુનિયાની માલિપા, પણ જગતની માલિપા અમે માતાજી દુનિયાની માલિપા કાળા માથાના માનવીની ઉપર ભરોસો નથી કર્યો. ભરોસો તો મારી આકાશી મેલડી તારી ઉપર કર્યો છે. મારી વાલા મારા વેરી બન્યા જીજી જી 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 મારી વાલા મારા વેરી બન્યા, મન બાવડું જાલી કુવે લઈ જઈ મન વ્રતને વાઢવા એ બેઠા મારી દેવી.
હા લીલા.
મારી જગતની માલિપા મન ઓશિયાળો બનાવતી નહીં, બનાવતી નહીં. અને જગતની માલિપા વાલા હોય ને વાલા ઈ જ વેરી બનાવો. આપણે આપણા પોતાના નથી પોગી એકતા તો બીજાની ક્યાં વાત કરવી ભાઈ. આપણે આપણા પોતાના નથી પોગતી પોગી એકતા તો બીજાની ક્યાં વાત કરવી. પણ જગતની માલિપા હાથમાં વાટક્યો લઈને ભીખ તો મંગાવરાવે હો મારી મેલડી. મેલડી કે જેટલા મારા ગુનેગાર છે, માણાના ગુના કરવા બહુ સારા છે, પણ જેટલા મારા ગુનેગાર છે ને ભાઈ હાથની માલિપા વાટક્યો લઈને ભીખ તો મંગાવું, પણ જ્યાં જ્યાં ભીખ માંગવામાં હાથની માલિપા વાટક્યો લાંબો કરે, મેલડી કે ભીખ માંગ અને ત્યાંથી ભીખ ને જો પાટાનો ઘા નો આવવા દે ને તેથી તો દુનિયાની માલિપા હું આકાશી મેલડી નો હોય બાપ, આકાશી મેલડી નો હોય બાપ, આકાશી મેલડી નો હોય બાપ.
એ એ એ એ રાખો એવો રાખજે માં સડતો રે દાડો.
એ આ મેલડી દેવી આ બાપ.
મારી ચા વહી ગઈ મારા ભગવાન નાનો વાલો વિહામો. આય મારા અવિનાશના મોળા ભાગનું દણમ દણમ જીજી. જગતની માલિકા મારી ચૌહાણોની વસ્તીની માલિકા હું મેલડી પૂજા છું ભાઈ. આય મારા વિનાશ જગતની માલિકા મારું નામ લઈને ભલામણા દીકરા વિયોજા અન જો ઊંધા નાખ અન જો સીતા નો પાડું ને તેથી તો તારા ચૌહાણોનો લાપસીનો કોળિયો મને મેલડી હરાપ થઈ જાય બા, મેલડી હરાપ થઈ જાય બા.
મામા.
મરી જા વહી ગઈ મારા ચૌહાણોના મોળા ભાગનું રતન રતન રતન. એ બ્રાહ્મણા આજ મારી મેલડીના માંડવાની માલપા મારી ભગવાન જનાનો વ્યવહાર મારી ચૌહાણોનું માવતર મેલડી આવ્યા છે અને એક બાજુ મારી આકાશી મેલડી રમે છે. અને અહીંયા માતાજી ભગવી નાથને માંડવાની માલપા એ પોતાની કુળદેવીના નામનું હાથની માલપા કાંકણ બાંધી અને જો તમારા કુળની માલપા મેલડી પૂજાતી હોય અને જો મેલડી લઈને માંડવાની માલપા આવ્યા હોય અને જો એક એક આંકલો મેલડીના નામનો નો થાય ને તો તેના કુળની માલપા મારી મેલડીનું હોય બા, મારી મેલડીનું હોય બા. મારી હાંભળી એકે નહીં આ રાવણનો અવાજ મારી મેલડી હાંભળી એકે નાય એકે નાય. એ બ્રાહ્મણા મેલડી ક્યારે આવે? એ તો કોકજી જો પોતાના ઓડવાએ પાંચ આંગળીના ટેરવા બાળીને જમાડી હોય ને તો મેલડી આવે. બાકી મુઠ્ઠી બાજરા હટુ જો કઈ ગિરાવે મુચાવ્યા હોય ને એના કુળની માલપા મારી મેલડી નો આવે બા, મારી મેલડી નો આવે બા. આ એ બ્રાહ્મણા મરદ માણાની માતા છો, મરદ માણાની જેવા તેવાથી મેલડીના નામનો હાકલો નો મરાય. અને જો માંડવાની માલપા એ પોતાની મેલડીને લઈને આવ્યા હોય અને જો મારી મેલડી કાંઈ દાટી દે ને તો તો કાંઈક વાજડો એને કંડિયામાં લઈ જો હોય બા, લઈ જો હોય બા. મારો દુઃખનો ભાગ્યો બને બને. એ મારા રોધારા એ બસડાનો વાલો વિહામો બને, મારી સોહાણોની વસતીમાં મારી મેલડી બની જાય, મારી મેલડી બની જાય. મળી વાલા લજા હે તન સાવરકુંડલાના શિમાડા, એ શિમાડા મારી આકાશી મેલડી. જગતની માલિકા, દુનિયાની માલિકા, જ્યારે બધાએ તમારા વિહામાં ખૂટી જાય ને ભાઈ, મારી આકાશી મેલડીને માનતા હોય તો બધાને વિનંતી કરો બેસી જાઓ. નો બેહે તો મારી આકાશી મેલડીના હમ છે, બેસી જાઓ, બેસી જાઓ. જગતની માલિકા જ્યારે તમારા બધાય વિહામાં ખૂટી જાય અને મારી અહીંયા સાવરકુંડલાના સીમાડાની માલિકા બેઠી છે ને માતાજી, બહુ દયાનો સાગર છે હો. કદાચ માણાનો કકળાટ એની હુજી જાય ને તો એને સાંભળતા થોડીક વાર લાગી જાય, પણ કોઈ મારી કળોય હોય, કોઈ મારી દીકરી હોય, મારા નામના કોક દી જો આહુડા પાડ્યા હોય, મારો વાલાનો
એ આ વિહમો.
જગતની માલિકા જ્યારે બધાય તમારા વિહામાં ખૂટી જાય ને ભાઈ, તારી એક દી આની પાસે વ્યા જાજો. અન ભલામણા જો તમારો વાલાનો વિહામો બનીને ઊભી ન રહે ને તો મારી આકાશી મેલડીનો હોય બાપ.
અમારે.
એ મારા વાલા, મારા વાલા, એ મારા વાલા વિહામા વિહામા. આ પ્યારે રામ, આ પ્યારે રામ, મારા વાલા ના રે વિહામા મારી દેવી જય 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 જય. એ મારા વાલા, વાલા, એ મારા વાલા વિહામા વિહામા વિહામા. એ એ.